D N T V, a leading local news channel of Vadodara.
ચૂંટણી દરમિયાન ફરજ પર રહેનાર તમામ કર્મચારીઓ માટે શહેરા ખાતે આજરોજ પોસ્ટલ બેલેટથી મતદાનનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી દિવસોમાં યોજાનાર લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત પંચમહાલ લોકસભામાં બેઠકમાં સમાવિષ્ટ એવા અલગ અલગ મતક્ષેત્રમાં ચૂંટણી દરમિયાન ફરજમાં રોકાયેલા પ્રેસાઇડિંગ ઓફિસરો, આસિસ્ટન્ટ પ્રેસાઇડિંગ ઓફિસરો તેમજ પોલીસ સહિતના પંદરસો ઉપરાંત કર્મચારીઓએ મતદાન કરવાનું ચૂકી ન જાય અને પોતાના મતાધિકારોનો ઉપયોગ કરી શકે તે માટે ચૂંટણી તંત્ર દ્વારા પોસ્ટલ બેલેટથી મતદાન કરવા માટેની ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યારે આજરોજ પંચમહાલ જિલ્લાના શહેરાના કાંકરી વિસ્તારમાં આવેલ સરકારી વિનયન કોલેજ ખાતે ચૂંટણી દરમિયાન ફરજમાં રોકાયેલ કર્મચારીઓ માટે પોસ્ટલ બેલેટથી મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં ચાર જેટલી ટીમો દ્વારા પોસ્ટલ બેલેટથી મતદાન કરવામાં આવી રહ્યું છે. જેના માટે આજે પોલિંગ સ્ટાફના કર્મચારીઓની લાઇન લાગી હતી અને તેઓએ મતદાન કરી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. તો પોલિંગ સ્ટાફના પોસ્ટલ બેલેટને મતદાન બાદ આવતીકાલે ચૂંટણી કામગીરીમાં જોતરાયેલા છસો ને એકતાળીસ જેટલા પોલીસ સ્ટાફ માટે પણ પોસ્ટલ બેલેટથી મતદાન હાથ ધરાશે. સાથે સાથે જ પંચ્યાસી વર્ષથી વધુ ઉંમરના એકસો ને બાર સિનિયર સિટીઝન અને ઓગણત્રીસ જેટલા દિવ્યાંગ મતદારો ઘરે બેઠા મતદાન કરી શકે તે માટે પણ ચૂંટણી તંત્ર દ્વારા સ્પેશિયલ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં દસ જેટલી ટીમો દ્વારા શહેરા વિધાનસભાના વિવિધ ગામોમાં સિનિયર સિટીઝનોના ઘરે ઘરે જઈને ઘરે બેઠા પોસ્ટલ બેલેટથી મતદાન કરાવવામાં આવ્યું હતું.
એકસો ચોવીસ, એકસો સત્તાવન, એકસો ચોવીસ.
अभी यहाँ पर हमारा लोकसभा दो हज़ार चौबीस के लिए फैसिलिटेशन सेंटर हमने सेटअप किया है, जिसका ऑब्जेक्टिव ये है कि वो सारे मतदार जो शहरा में काम कर रहे हैं पर शहरा के बाहर वाली असेंबली कॉन्स्टिट्यूएंसी से आते हैं, उनका वोट लेने के लिए हमने यहाँ पर चार टीमों का प्रबंध किया है और फैसिलिटेशन सेंटर के माध्यम से एक एक करके हम उन सबका वोट ले रहे हैं, सो that हर मतदार को अपना वोट करने का अधिकार हम रियलाइज़ करा सकें। ये तीन दिन तक हमारा चलेगा, आज, कल और परसों। आज हमने जो हमारी पोलिंग टीम्स हैं उनका पोस्टल बैलेट से वोटिंग कराया है। कल जो हमारा स्टाफ है और जो पुलिस स्टाफ है उनका हम वोटिंग कराएंगे और परसों इन दोनों में से जो लोग रह जाएंगे उसके लिए हम उनका वोटिंग कराएंगे।